હવે આવી ગયા છીએ શેરડી ખાવા માટે અને નાની નાની બાળાઓને શેરડી અહીંયા કટિંગ કરી, શેરડી તૈયાર કરી અને મૂકી છે. હવે બધા એક પછી એક બાળકો ધોરણ વાઇઝ બોલાવી અને શેરડી ખવડાવી દઈએ છીએ. ચાલો, હવે ધીમે ધીમે બધા શેરડી ખાઈ રહેવા આવ્યા છે. તો ધીમે ધીમે અમે આ શેરડી ખાવાનો કાર્યક્રમ અહીંયા સમાપ્ત કરીએ છીએ. બધાને બહુ મજા આવી, મજા જ આવી છે. જોઈ લો બધાના મોઢા, જો બધાના મોઢા કેવા છે, બધાને ખુશ ખુશ થઈ ગયા છે. શેરડી ખાધી છે, સવારમાં આનંદ મેળો હતો અને અત્યારે શેરડી ખાધી છે એટલે બધા ખુશ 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 થઈ ગયા છે મોઢા. અને અમારે અહીં વીરજીભાઈ તો છોકરાઓને શેરડી ખોલી દે છે ને કાપી દે છે ને એમાં જ રહ્યા, ખાવા તો લગભગ નહીં મળી હોય.